અબઈ થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવૈતાનો અрисоરૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અબઈ ટાઇમ્સ સુરતને વિશ્વ વિસ્તારમાં આવેલ મંગલમ પેલેસમાં પોલીસે દરોડા પાડી હતી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ જર્કી પાડી હતી તો દારૂ પાર્ટી કરનારાઓને પોલીસે પકડતા મોડું છુપાવતા નજરે પડ્યા હતા

નોકરિયાત અને અભ્યાસ કરતા સમાવેશ થાય છે ગઈકાલે રાત્રિના વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવેશ મેન્દ્રાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમાં માળે દારૂની પાર્ટી ચાલી રહી છે જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના અગિયારમાં માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહ્યા છે નહીં સત્તર માંથી ફક્ત ચાર લોકો દારૂ પીધેલા હતા